હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગી રહ્યા છે પોણા પાંચ ને હું જઈ રહી છું રાજકોટના ધર્મેન્દ્ર રોડ ઉપર. અમારા બાજુવાળા ભાભીને કંઈક લેવું છે એટલે આપણે જઈ રહ્યા છે અને વરસાદનું વાતાવરણ ફૂલ થઈ ગયું છે. હું તમને બતાવું, તમે જોઈ શકો છો વાદળા બધા કાળા કાળા થઈ ગયા છે. આમ વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું છે, પવન પણ ચાલુ છે. તો વરસાદનું આગમન થઈ ગયું છે. ચાલો આજે હું તમને રાજકોટનો ધર્મેન્દ્ર રોડ બતાવું. આજે રવિવાર છે એટલે રવિવારે ભરાણી હશે ધર્મેન્દ્ર રોડ ઉપર, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ સીધા ધર્મેન્દ્ર રોડે. ફ્રેન્ડ, તો આપણે હવે પહોંચી ગયા છે ધર્મેન્દ્ર રોડે અને આજે છે રવિવારે એટલે આવી રીતના બધા રસ્તામાં બેઠા હોય. તો આ તમે જોઈ શકો છો, નવા જ કપડાં હોય પણ રસ્તામાં બેઠા હોય. અહીંયા બસો રૂપિયાના પેન્ટ મળે છે, કુર્તી પણ મળે. આ તમે જોઈ શકો છો, અહીંયા મનીષા ભાભી જોઈ રહ્યા છે કુર્તી. ને આ ભાઈ બતાવી રહ્યા છે પેન્ટ. હાલો હવે આપણે આગળ જાશું, ગમશે ત્યાંથી લેવું. તો આ તો લેડીઝની બજાર છે એમ ને રવિવારે તો બસોમાં પેર પણ મળે છે, કુર્તી પણ છે. મને તો ખબર નહોતી, આજે ખબર. રવિવારે સાંજના ભરાઈ છે.
હાલો કુર્તી પાંચસો ની ત્રણ, પાંચસો ની જોડ.
ચોમાસું આવી ગયું એટલે છત્રી બી આવી ગયા, જોઈ લ્યો છત્રી આવી ગઈ. એ તો બહુ સસ્તું છે, બસો બસો રૂપિયામાં બધી વસ્તુ વેચાઈ રહી છે. સો રૂપિયા, બસો રૂપિયા. હા, આજે હારી ભરાણી છે.
જુઓ બાયું કુર્તી લેવામાં તો ઉપર પડે હે, જ્યાં જાઓ ત્યાં, કેમ કે છે ને રવિવારે સસ્તું મળે એટલા માટે. આમ જુઓ, અને આજે રવિવાર છે ને એટલે અડધી બજાર બંધ છે, નહીં તો આ બધી દુકાનો ખુલ્લી હોય. આમ હજી બંધ છે અડધી તો. ને મસ્તીનું વાતાવરણ છે આજે તો. આમ જુઓ ઠંડો ઠંડો છે. ઢગલામાં અમારા મનીષ ને આપણે ઊભા ઊભા વિડીયો બનાવી રહ્યા છીએ, બરોબર. ચાલો આગળ બી તમને બતાવું, બહુ મોટો ધર્મેન્દ્ર રોડ છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? મજા આવશે તમને. તડ તડકો નથી એટલે જ બાયું આવી આજે લેવા. આમ જુઓ રખડવાની મજા આવે અને એટલે જ છે પબ્લિક. હા, એ અત્યારે ખોલશે હવે. જુઓ મોજડી કેટલી સરસ છે, બહુ મસ્ત લાગે મોજડી આ. હા,
શું છે બેન આનું?
બસો રૂપિયા સસ્તી ને સારી, બસો રૂપિયામાં અહીંયા મોજડી મળે, બરોબર.
કેવી છે?
વાસી દાંત કાઢ, મસ્ત છે.
મજૂરી.
આમ બે હો મનીષા ભાભી, આ લોકો બધા છે ને સવારે આમ બેસે, અત્યારે અહીં બેસે, સવારે આ બાજુ બેસે.
આમ તો છે ચણિયા ચોળા ઢગલા.
તો આ જુઓ તમે ધર્મેન્દ્ર રોડ રવિવારી ભરાણી છે સાંજના. તો આ તમે જોઈ શકો છો ધર્મેન્દ્ર રોડ ની રવિવારી સાંજનો પોર છે, દુનિયાની પબ્લિક છે. અમે પણ જોવા આવ્યા છે, મનીષા ભાભીને લેવાનું છે, આપણે કઈ લેવાનું છે નથી. આમ જુઓ કેવી બજાર ભરાણી છે ને ઠંડો ઠંડો પવન આવે એટલે મજા આવે બાયુને ફેરવાનો.
દોઢસો રૂપિયા, તો અહીંયા દોઢસો રૂપિયામાં પાંચ જ મળી રહ્યા છે.
લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, લૂંટી લ્યો. ખાલી એક હજાર માં ત્રણ અસ્તર વાળી મળે. હાલો, એક હજાર.
કોટ સેટ છે. શું છે? હે ભાઈ, જોરદારનો વરસાદ પણ આવી રહ્યો છે અને અહીંયા ભાભી હજુ જોઈ જ રહ્યા છે, કાંઈ લીધું તો છે નથી. અને આમ જો વરસાદનું વાતાવરણ કેવું થઈ ગયું છે, તો એ પબ્લિક એવી છે, આ બાજુ પણ એવી જ છે. આમ જો કેવી સરસ મજાની ધર્મેન્દ્ર રોડ ની રવિવારી ભરાણી છે.
જીન્સ આવી ગયા પાંચસો માં બે બે બ્રાન્ડેડ જીન્સ આવી ગયા પાંચસો માં બે બે બ્રાન્ડેડ જીન્સ આવી ગયા પાંચસો માં બે બે બ્રાન્ડેડ જીન્સ આવી ગયા પાંચસો માં બે બે જીન્સ આવી ગયા પાંચસો માં બે બે બ્રાન્ડેડ જીન્સ આવી ગયા પાંચસો માં બે બે બ્રાન્ડેડ જીન્સ આવી ગયા પાંચસો માં બે બે બ્રાન્ડેડ જીન્સ આવી ગયા પાંચસો માં બે બે.